તો Gujarat First ના વોર રૂમમાં બઝર વાગ્યું. આણંદ લોકસભા બેઠકને લઈને સૌથી મોટા સમાચાર. લોકસભાની ચૂંટણીમાં નેતાઓ હવે પ્રચારમાં જૂઠનો સહારો લઈ રહ્યા છે. લોકસભાની ચૂંટણીના પ્રચારમાં જૂઠાણાના સહારે કોંગ્રેસ. Anandમાં પ્રચાર દરમિયાન શક્તિસિંહે જૂઠાણું ફેલાવ્યું. સંસદમાં મિતેશ પટેલની હાજરી પર પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે સવાલો ઉઠાવ્યા. ગઈકાલે અમિત ચાવડાના સમર્થનમાં યોજી હતી સભા અને એ સભા દરમિયાન સવાલો ઉઠાવ્યા. જનતાને ભરમાવવા માટે શક્તિસિંહે ફેલાવ્યું હતું જૂઠાણું. કોંગ્રેસના જૂઠાણાનો ભાજપે આપ્યો વળતો જવાબ. ભાજપે વિડીયો જાહેર કરીને કોંગ્રેસના જૂઠાણાનો પર્દાફાશ કર્યો. ભાજપના સાંસદ મિતેશ પટેલે
ભાજપના છે એને સાંભળ્યા નથી. તમે સાંભળ્યા? દિલ્હીની સંસદમાં પ્રશ્નો માટે લડતા જોયા?
તેમણે આણંદ માટે આજે એક પ્રશ્ન પૂછ્યો કે આણંદના ભાજપના ઉમેદવાર ક્યારે લોકસભામાં કંઈક બોલ્યા હોય એવું એમને લાગતું નથી, પરંતુ કદાચ તમે અજ્ઞાન છો, તમારી પાસે જ્ઞાન નથી, એટલે હું આપને જ્ઞાન આપવા માંગુ છું કે આણંદના સાંસદ મિતેશભાઈ પટેલ 92% હાજરી સાથે 200થી વધુ પ્રશ્નો કે જેઓએ સંસદમાં બોલ્યા છે અને 40થી વધુ પ્રશ્નોની હેલ્ધી ડિબેટમાં ભાગ લીધો છે. એટલે હું આપને કહેવા માંગીશ કે ભારતને, ઇન્ડિયાને ભારતનું નામ આપવા માટે જે પ્રશ્ન ઉઠાવ્યો હતો એ પણ આદરણીય સાંસદ મિતેશભાઈ પટેલે ઉઠાવ્યો.
તો અલગ અલગ વિન્ડો છે જ્યાં શક્તિસિંહ ગોહિલે કહ્યું કે એમની હાજરી કેટલી છે તેના પર સવાલો ઊભા કર્યા હતા, જ્યારે 92% હાજરી હોવાનો ભારતીય જનતા પાર્ટીએ દાવો કર્યો છે અને સાથે જ કહ્યું છે 200 કરતા પણ વધુ ડિબેટની અંદર પણ મિતેશ પટેલે ભાગ લીધો છે. કોંગ્રેસ જુઠ્ઠાણું ફેલાવી રહી છે તેવી વાત સાથે ભારતીય જનતા પાર્ટીના સાંસદ મિતેશ પટેલને લઈને જવાબ ભારતીય જનતા પાર્ટીએ રજૂ કર્યો.